સિંગવડ તાલુકાના છાપરીથી અંબાજી 200 ભક્તોએ યાત્રાની પગપાળાની શરૂઆત કરી. સિંગવડ તાલુકાના છાપરી ગામેથી 200થી વધુ યુવાનો પગપાળા યાત્રા જવા રવાના થયા. છાપરીથી આજરોજ ભાદરવી પૂનમ ભરવા ભક્તો રવાના થયા. આ શુભ અવસરે ગામના આગેવાન લાલસિંહભાઈ ભુરિયા, નરસિંહભાઈ મકવાણા, રમેશભાઈ તડવી, રસિકભાઈ ડામોર, લક્ષ્મણભાઈ મકવાણા, કલ્પેશભાઈ મકવાણા મોટી સંખ્યામાં ગ્રામજનોએ માં અંબાની આરતી ઉતારી પગપાળા જતા યુવાનોને તેઓની યાત્રા સફળ રહે તેવા આશીર્વાદ આપ્યા. છાપરીથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આજુબાજુ ગામોના યુવાનો ભાદરવી પૂનમ ભરવા માટે 250 કિલોમીટર પગપાળા ચાલી મા અંબાના મંદિરે ધજા ચડાવશે. પગપાળા યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો અને ભક્તો ચાલુ વરસાદમાં પગપાળા યાત્રાનો સંઘ રવાના થયો. પગપાળા યાત્રા છાપરી હનુમાન દાદાના મંદિરે અશ્વિનભાઈ પટેલ તથા તેમનું બાબારી ગ્રુપ તથા મોગલ સરકાર સાઉન્ડના માલિક મહેન્દ્રભાઈ પટેલ અને પ્રદીપભાઈ પટેલ દ્વારા પગપાળા જતા યુવાનોને ચા નાસ્તો કરાવવામાં આવ્યો. જય જોહાર ગ્રુપ આયોજક કલ્પેશ મકવાણા, હિતેશભાઈ ભુરિયા, લક્ષ્મણ મકવાણા, અલ્પેશભાઈ મકવાણા, નિકુંજભાઈ વડવાઈ, અનિલભાઈ વડવાઈ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે મા અંબાના મંદિરે ધજા ચડાવવા માટે 51 ગજની ધજા સાથે આજે સવારે છાપરી ગામેથી બોલમાડી અંબે, જય જય અંબેના નારા સાથે અંબેમાના ભક્તોનો પગપાળા યાત્રાનો સંઘ રવાના થયો. જેમાં મા બાપના આશીર્વાદ ડીજેના ઓનર સુરેશભાઈ ડાંગી તેમજ લક્ષ્મણભાઈ મકવાણા દ્વારા ભાવિ ભક્તોને ભજીયાને ચા પીવડાવી મા અંબાના ભક્તોને રવાના કર્યા. સિંગવડ તાલુકાના છાપરીથી પગપાળા સંઘ સંતરામપુર ગામમાં રાત્રિ રોકાણ કરી સવારે 5 વાગે રવાના થશે તેમ પગપાળા સંઘના આયોજક રાકેશભાઈ તડવીએ જણાવ્યું. વધુમાં જણાવવામાં આવ્યું, 5 દિવસ રથ સાથે પગપાળા ચાલી અંબાજી મંદિરે ધ્વજારોહણ કરશે. મા અંબેની રાખેલી બાધા માનતા પૂરી કરશે. ભાદરવી પૂનમ ભરવા માટે દાહોદ જિલ્લામાંથી રોજેરોજ હજારોની સંખ્યામાં પગપાળા યાત્રામાં લોકો અંબાજી જઈ રહ્યા છે. રિપોર્ટર હિતેશ કુમાર ભુરિયા, સિંગવડ.